એક એક કરીને, એક એક કરીને ડિઝાઇન બતાવું. તો જુઓ, આમાં દોરી કરેલી છે અને સરસ ફ્લાવર બનાવેલ છે. જુઓ, વી શેપ આપેલો છે અને આગળ આવી રીતના આપેલું છે. તો બહુ સરસ બ્લાઉઝ છે આ પણ, સિમ્પલ ને સોબર. અને જુઓ, આ પણ સરસ લાગે છે બ્લાઉઝ. અહીંયા દોરીવાળું કરેલ છે, અહીંયા પોટલી કરીને પાછળ ઉક લગાવેલા છે, જુઓ. અને આગળ પાછળ આ રીતના સરસ બ્લાઉઝ છે. આ પણ મને જોરદાર લાગ્યું. તમને લોકોને ગમતું હોય તો, કોઈને બનાવડાવવું હોય તો આવો સ્ક્રીનશોટ પાડ લેવા. હેલો દોસ્તો, નમસ્તે, ગુડ ઇવનિંગ. કેમ છો? મજામાં? આપણે પણ મજામાં, તો તમે પણ મજામાં જ હશો. તો આજે હું રિપેરિંગ આવ્યું છે મિત્રો. જો, બે ડ્રેસ રિપેરિંગ આવ્યા છે, તો આને સિલાઈ મારવાની છે. તો મને કહે કે ઉકલી બુકલી જાય તો સિલાઈ મારી આપજો, તો આપણે એને સિલાઈ મિત્રો મારી દઈએ, કારણ કે આ થોડો દોરો મેચિંગ ચાલી જશે. તો આ રીતના અંદર સીવેલો આ ખિસટકવાળું છે. તો આ જે સીવેલ છે એટલે આ કેવું અહીં જોઈન્ટ છે, એટલે આપણે આને આવી રીતના સિલાઈ મારીશું. આ તો શીખતા હોય એ લોકોને ખબર જ હોય. તો હું તમને આ રિપેરિંગમાં ક્યાં ક્યાં સિલાઈ મારવાની હું તમને દેખાડી રહ્યો છું. આ અડધી અડધી મારી લીધી, હવે આપણે આખી આ રીતના મેં મારી લીધી. હવે આ બાજુ પણ એવું જ કરવાનું. રિપેરિંગ આવ્યું છે મિત્રો, રિપેરિંગ બે ડ્રેસ આવ્યા છે. સ્લીવ લગાવવાનું છે એકમાં ને એકને સ્લીવલેસ રાખવાનું છે. અને હું તમને બ્લાઉઝ છે એમના, એ બી હું તમને થોડા બ્લાઉઝો દેખાડી દેવા. મેં એમના બ્લાઉઝ બનાવી દીધા છે, ડિઝાઇનો એ હું તમને દેખાડી દેવા. પહેલાં આટલી સિલાઈ મારી લઈએ, પછી તમને બ્લાઉઝની પેટર્ન બતાવી દેમ. મેં અલગ અલગ ડિઝાઇન બનાવી છે. એક સાથે એમના કેટલા 5 બ્લાઉઝ છે, તો 5 બ્લાઉઝ હું તમને દેખાડી દઈશ. ચાલો, આ મેં સિલાઈ મારી લીધી, પણ આ સાઈડ પર બી મારવી પડશે, કેમ કે એટલા બધા જોડ કરીને આ પેન્ટને બનાવવામાં આવ્યો છે. અમુક અમુક વખતે કેવું અહીંયા નથી જોડ આવતો, આ જગ્યા પર નથી આવતું. આ લોકો બહુ બધા કટિંગ એકી સાથે કરે ને એટલે અલગ અલગ.
વિક્સ की ગોલી લો, વિક્સ દૂર કરો. ઠંડુ વાતાવરણમાં શરદી ખાંસીનો પ્રોબ્લેમ બહુ થાય છે મિત્રો, તમને ખબર જ હશે. તો જોઈ શકો, આને મેં કમ્પ્લીટ કરી નાખ્યું છે. સરસ વર્ક છે આ. 1100 રૂપિયા એવું કંઈ કહેતા હતા કે 1100 રૂપિયા, પણ પછી 1000 રૂપિયામાં આખી પેર ખરીદી એવું કહેતા હતા. જુઓ, એનું ટોપ છે આટલું સરસ મજાનું. એક જોડીના એ 1000 રૂપિયા છે. 1100 રૂપિયા કીધેલા, પણ આપ્યો 1000 રૂપિયામાં એવું કહેતા હતા મને. સરસ ગળા છે, જુઓ, સરસ વર્ક છે. 1000 રૂપિયામાં તો શું ખોટું છે, દુપટ્ટો અને બધું જ આવે. તો મિત્રો જોઈ શકો, આને સ્લીવલેસ રાખવાનું છે. તો હું તમને ડિઝાઇન બતાવી દઉં, ભારે જો કે મિત્રો, હું તમને ડિઝાઇન બતાવી. તો જોઈ શકો, આ બધી બ્લાઉઝ છે. હું તમને વારા વારા પરથી બતાવું, એક એક કરીને, એક એક કરીને ડિઝાઇન બતાવું. તો જુઓ, આમાં દોરી કરેલી છે અને સરસ ફ્લાવર બનાવેલ છે. જુઓ, વી શેપ આપેલો છે અને આગળ આવી રીતના આપેલું છે. તો બહુ સરસ બ્લાઉઝ છે આ પણ, સિમ્પલ ને સોબર. અને જુઓ, આ પણ સરસ લાગે છે બ્લાઉઝ. અહીંયા દોરીવાળું કરેલ છે, અહીંયા પોટલી કરીને પાછળ ઉક લગાવેલા છે, જુઓ. અને આગળ પાછળ આ રીતના સરસ બ્લાઉઝ છે. આ પણ મને જોરદાર લાગ્યું. તમને લોકોને ગમતું હોય તો, કોઈને બનાવડાવવું હોય ને તો આવો સ્ક્રીનશોટ પાડ લેવાનો. ચલો, તો બે થઈ ગઈ. અને આ કોલરવાળી મેં શોર્ટ વિડીયો બનાવેલો જ હતો આનો. આખું પાછળ પેક છે, જોઈ શકો આ રીતના તમે. અને આગળ આ રીતના છે અને આ રીતના સ્લીવ, તો સરસ છે. અને એક આ બટનવાળું જોઈ શકો, પછાડી ઉક જ રાખેલા છે અહીંયા પછાડી, અને આવું ડીલવાળું છે. આગળ વી શેપ છે, જુઓ, સરસ છે. એટલે આખો ગમતું હોય તો. અને એક બ્લાઉઝ મેં લોંગ સ્લીવ છે, જોઈ શકો. અને એનું છે પાછળનું આ રીતના છે, જોઈ શકો છો, સરસ ડિઝાઇન છે. અને આખી લોંગ સ્લીવ કરી છે, જુઓ. અને આગળ તો આવું પંચકોણ રાખેલું છે, જોઈ શકો, સરસ છે આ બ્લાઉઝ તો. અને બીજી એક લાસ્ટ બ્લાઉઝ મિત્રો, આમાં તો કેવું હતું કે ઓલરેડી છે ને આ બધું વર્ક હતું જ અંદર, જોઈ શકો છો. આને હજુ પ્રેસ કરવાનું બાકી છે. હું તમને લાસ્ટ છે તો મેં કીધું દેખાડી દઉં. અને પછાડી જ હૂક છે, આવા ત્રણ ફૂમટા કરેલા છે, આ રીતના આવશે, જોઈ શકો છો. સરસ એમ બેસી જશે આનું ફિટિંગ પણ. અને આ સ્લીવ જોઈ લીધા બ્લાઉઝ.
સરસ છે ને બ્લાઉઝ? ગમે તો કમેન્ટ કરજો ને સારા સારા કમેન્ટ ચોક્કસ કરજો, પ્રોત્સાહન આપજો મને થોડું તમે લોકો. હવે આનું તો થઈ ગયું છે, હવે આને સ્લીવ લગાવવાનું છે. તો આ એની સ્લીવ છે મિત્રો, જોઈ શકો છો. હું તમને એક ડ્રેસનું રિપેરેશન કરી બતાડું અને ઘરે જઈને પછી આપણે વિડીયો એડિટ કરીશું અને વિડીયો એડિટ કરીને આજે જ નાખી દેવાનો વિચાર છે મારો. મેં કાલે નાખ્યું નહીં તો પછી સારું નહીં કહેવાય, રીચ પછી ડાઉન થઈ જાય. કેવું સિલાઈ કરેલી છે, આ તો નીકળતું બી નહીં મિત્રો, એવી સિલાઈ મારેલી છે. ટાંકી હું કામ મારી દેતા હશે? જોઈ શકો મિત્રો, અહીં ટાંકી લોકોએ મારી દીધી છે. પછી આપણે આવી રીતના કરવું પડે. જોઈ શકો, નીકળી ગયું સરસ મજાનું સ્લીવ. આ કેવું અધ્ધર જ લગાવેલ છે મિત્રો, જો કોઈ ફિનિશિંગ જ નથી. અહીંયા આવું ને આવું અધ્ધર. આ તો મારે એને ખોલવી પડશે સિલાઈ, આની પટ્ટી આખી જ જુદી કરવી પડશે. આવી રીતના તો નહીં ચાલે. આને હવે વારવું પડે અને આને પણ કાઢીને જ કરીએ મિત્રો, કાઢીને જ. અચ્છા, એમ બી લોંગ સ્લીવ છે જ, એને આપણે આ રીતના લઈ લઈએ. मिले हो तुम हमको बड़े नसीबों से, चुराया है मैंने धागा खत्म हो गया है। હેલો દોસ્તો, જોઈ શકો છો દોરો પતી ગયો એટલે હું દોરો લઈને આવ્યો છું. તો હવે આપણે ફેરથી પાછું કામકાજ ચાલુ કરી દઈએ મિત્રો. તો તમે જોઈ શકો છો એ રીતના. તો તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો, તમારી આંખેથી તમે જોઈ શકો છો કે હું અહીંયા શું કરી રહ્યો છું મિત્રો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તમારા હાથમાં છે. વિડીયો બનાવવાનું કામ મારું છે અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું કામ તમારું છે, તમારું તમારું છે ને આ કામ મારું છે. તો તમે જોઈ શકો છો, જોઈ શકો છો, તમે જોઈ શકો છો મિત્રો, હું લગાવી રહ્યો છું ભાઈ. જો આવું રફ આપેલું એટલે આપણે છે ને આમ ફિનિશિંગ કરીને સરસ મજાનું લગાવી દેવાનું. મારે ઢોલર ક્યાં બોલે મોર, ક્યાં બોલે મારે ઢોલર મોર કहाँ બોલે, મોર કहाँ ગાય, મોર ક્યાં બોલે. હવે આનું મિડલ કરી નાખવાનું આવે, હું ચેક કરી લેવાનું, કટે કટે હોય તો આપણે કાપી લેવાનું. अरे इसको तो भैया भैया इसको पट्टी को लगा दो भैया, भैया मेरे राखी के बंधन को निभाना, भैया मेरे छोटी बहन को न रुलाना, भैया मेरे, ओ भैया मेरे, भैया मेरे राखी के बंधन को निभाना ना ना। गुलाबी गुलाबी आंखें, जो तेरी अखियाँ शराबी हो गया। ला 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 ला, गुलाबी आंखें, लाल तेरी आंखें, जब देखूं मैं तेरी लाल पीली अखियां, गुलाबी अखियां, अब लाल पीली अखियां। जब देखूं मैं थारी लाल पीली अखियां, जब देखूं मैं थारी लाल पीली अखियां में नहीं रहना। તો તમે જોઈ શકો છો, તો તમે જોઈ શકો છો 10ની મોડી છે, 29ની કમર છે અને 32ની છાતી છે. તો આપણે એ પ્રમાણે ફિટિંગ કરવું પડશે. તો આપણે જોઈ લીધું કે 10ની મોડી છે, તો આપણે મેજરથી આપણે માપવું તો પડશે, તો માપવું તો પડશે. કંઈ પણ હોય આપણે માપવું તો પડશે, માપવું તો પડશે. 32 3 ઇંચ રખેંગે દોસ્તો. 32, 33, 34, 35 ને 36, 36.75 રાખીશું આપણે. થોડું થોડું દબાવવાનું છે, બહુ વધારે પડતું દબાવવાનું નથી. તો તમે સમજી ગયા. અને કમર છે, કેટલી કમર છે? 29, 30, 15.5 દબાવશું, 15.5. થોડું થોડું દબાવવાનું છે મિત્રો, થોડું થોડું ફિટિંગ કરજો તમે, ફિટિંગ ન થઈ જાય વધારે.
ડિંગ ડોંગ, ડિંગ ડોંગ, ડિંગ ડાંગ ડાંગ, ડિંગ ડાંગ.
તો તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો મારા વાલા મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાવાનું ભૂલો તો ચાલે, પીવાનું ભૂલો તો ચાલે, પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી નમ્ર અપીલ છે. જોતા જોતા તમે લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. ને આ ડ્રેસ એ ખાલી 1000 રૂપિયામાં છે મિત્રો. સરસ ડ્રેસ છે, પણ કોઈ કોઈ જગ્યાએ આવું થોડું હોય. જો ગળું થોડું મને કેટલું લાગે છે મોટું ગળું 7.5નું છે અંતર, આમ તો 7.5, 7.75નું, 7.75નું ગળું તો છે. આટલું બધું થોડું નહીં હોવું જોઈએ. આ બોડી પ્રમાણે 7, 6.75, આટલું હજુ 1 ઇંચ આટલું એમ હોય ને તો કમ્પ્લીટ આવી જાય. પણ કંઈ વાંધો નહીં, હવે તૈયાર છે તો આપણને એટલું ગળાનું તો કીધું નથી. તો આ થઈ ગયું છે મસ્ત મજાની. તો આજનો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કાલે પાછા આવા જ અવનવા કોઈ વિડીયોની સાથે મળીશું. ત્યાં સુધી બધાને મારી નમ્ર વિનંતી છે કે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. અને આપણી આ જર્ની, શું કહેવાય, જર્ની, હા અચ્છા, તો જર્નીમાં તમે જોડાઈ જાઓ એટલે કારવો આપણો નાનામાંથી મોટો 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 થતો જાય એવી હું આશા રાખું છું. તો કાલે પાછા મળ્યા આવા જ મશીનોના આપણા ટેલરિંગના લાગતા વળગતા વિડીયોની સાથે. Bye bye.